VADODARAમાં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ GUJARAT બેડમિન્ટન એસોસિએશનની સહયોગિતામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા Yonex Sunrise fourth મિની નેશનલ badminton championships 2025ની finals match યોજાઈ હતી. 8 ડિસેમ્બરથી શરૂ થયેલી આ ચેમ્પિયનશિપમાં અંડર 11 બોયઝ અને ગર્લ્સ સ્પર્ધકોએ પોતાના ટાઇટલ જીતી લીધા છે. 11 ડિસેમ્બરે boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સ તમામ કેટેગરીમાં ફાઇનલ્સ યોજાઈ હતી, જેમાં બોયઝ સિંગલ્સમાં તમિલનાડુના પ્રણવ એસવીએ દિલ્હીના ચિત્રાંશ શર્માને 21-17, 21-15 એમ સીધા સેટમાં હાર આપી હતી, જ્યારે ગર્લ્સ સિંગલ્સમાં આસામની અભિરુચિ સાઇકિયાએ શાઇના શર્માને 21-14, 21-7થી હરાવી સરળતાથી વિજય મેળવ્યો હતો. ગર્લ્સ ડબલ્સમાં વેસ્ટ બેંગોલની ઈશાની માંડલ અને આહના શ્રીમાનીની જોડીએ મહારાષ્ટ્રની પ્રિયા અમરુલે અને કૃષ્ણા ગોયલ સામે ભારે રસાકસી બાદ 26-24, 14-21, 21-17થી વિજય મેળવ્યો હતો, જ્યારે બોયઝ ડબલ્સમાં મણિપુરની એસ લોઇન્ટોગબામ અને ડી નામીરાકપામની જોડીએ તમિલનાડુના નીરવ હરિહરન અને પ્રણવ એસવીને 21-18, 21-14થી હરાવી ટાઇટલ્સ મેળવ્યું હતું. આજે મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025ના અંતિમ દિવસે સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં વિજેતાઓ અને ઉપવિજેતાઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Yeah, I am Prakash, Managing Director of Silox. Okay, it's really, really energizing to see the young kids playing at this level. I think it's really motivating, not only for the kids, but also for us. But I heard 225 kids from all over India has participated. The quality of the tournament is excellent. Like maybe especially I encourage more and more kids from Vadodara to come and see it, gets inspired. And really, really the quality of badminton, it's going to be in a safer hands, seeing the quality of play, what they have. Thank you.
VADODARA ખાતે છેલ્લા 4 દિવસથી બેડમિન્ટનની નેશનલ ટુર્નામેન્ટનું આયોજન દીપકભાઈ પટેલ, રાકેશભાઈ અને એમની સમગ્ર ટીમના માધ્યમથી કરવામાં આવ્યું. સમગ્ર દેશમાંથી 32થી પણ વધારે રાજ્યોની ટીમ અહીંયા પાર્ટિસિપેટ કર્યું. આજે છેલ્લો દિવસ છે અને આજના દિવસે મોટી સંખ્યામાં પ્લેયર્સ સમગ્ર દેશમાંથી, VADODARA શહેરમાંથી પણ અહીંયા ઉપસ્થિત છે. તામિલનાડુ અને મણિપુર વચ્ચેની આ ફાઇનલ મેચ અને આ મેચમાં મણિપુરનો વિજય થયો છે. ખરેખર જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે બધાને પણ ખૂબ અભિનંદન આપું છું અને વિનરને વિશેષ રીતે અભિનંદન.
My name is Gnan Shekhar. I am from JSWMG. बच्चों का स्किल उतना है, I mean it is full with so much of satisfaction and happiness. बातें नहीं आते हैं, इतना स्किल है। एंड खास करके मैं बड़ौदा बैडमिंटन एसोसिएशन को धन्यवाद बोलना चाहता हूँ, because they are the instrumental of organizing this national level tournament. It is so good. All the best and hats off. All these things will run towards our Prime Minister dream, Skill India, Fit India. So these are all things very, very important for all of us. And supporting this activity is one of the national service. We should treat that. Thank you so much.